જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે સરગવાની શીંગોમાંથી બનતા પરોઠા બનાવીશું. સરગવાની શીંગો ખાવાથી શરીર બહુ જ નિરોગી રહે છે અને બીજી વસ્તુ, જેને સાંધાના દુખાવા હોય, કોઈ પણ ઢીચણની સમસ્યા હોય, તો આપણે સૂપ પીતા હોઈએ છીએ સરગવાનું અથવા સબ્જી બનાવતા હોઈએ છીએ. પણ જો એ બધું ખાઈને તમે કંટાળી ગયા હોવ ને, તો હવે પછી આ મારી રેસીપી જોશો એટલે તમને ઓટોમેટિક આ પરોઠા બનાવતા બી આવડી જશે. તો સબ્જી અથવા સૂપ પી અને તમને એવું થતું હોય કે હવે મારે કોઈ બીજી રેસીપી ખાવી છે, તો તમે આ પરોઠા બનાવીને ખાઈ શકો છો. તો એકદમ હેલ્ધી પરોઠા આપણા આ તૈયાર થઈ ગયા છે. સરગવામાંથી જે ગર્ભ નીકળતો હોય છે સરગવાનો, એમાંથી આ પરોઠા આસાનીથી ઘરે જ તૈયાર થઈ જતા હોય છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો વિધિ કિચનને. હવે આપણે આ પરોઠાને ચટણી સાથે સર્વ કર્યા છે. એ બી ચટણી બહુ જ ટેસ્ટી બનાવી છે. વધારે પડતું લસણ નાખ્યું છે અને એકદમ સરસ સ્પાઇસી આ ચટણી બની ગઈ છે. તો તમે સવારમાં નાસ્તામાં જુઓ, આ રીતે તમે બનાવી શકો છો. રાતે બધી પ્રોસેસ કરીને મૂકી દો તો સવારે ફટાફટ લોટ બાંધી અને આ રીતે તમે પરોઠા ઉતારી શકો છો. અને જો તો કોઈ તમારે નોકરી કરવા જતા હોય તો એને બી તમે આ પરોઠા તમે લંચ બોક્સમાં આપી શકો છો. તો હવે આપણે પરોઠામાં શું સામગ્રી પડે છે એ જોઈ લઈએ. અત્યારે મેં રોટલીનો લોટ એક ચમચી લીધો છે, 50 ગ્રામ જેટલી સરગવો લીધો છે, 50 ગ્રામ જેટલું આપણે તુવેરના દાણા લીધા છે. જુઓ, આ રીતે તુવેરના દાણા બજારમાં મળતા હોય છે, પણ ફોલી અને આ રીતે આપણે દાણા કાઢતા હોઈએ છીએ. ને લસણ છે અને થોડુંક મરચાં છે. બસ હવે આપણે આની એક ચટણી બનાવવાની છે. લસણ, લીલા મરચાં અને આદુની, બસ ચાર વસ્તુને સારી એવું પીસી નાખવાનું છે. અહીંયા તમને પસંદ હોય તો એક ટામેટું બી તમે અહીંયા નાખી શકો છો, કારણ કે આટલી વસ્તુથી તો પાણી નાખવું પડે છે, પણ પાણી નાખ્યા વગર જો ચટણી તમારે બનાવવી હોય ને તો આ રીતે ટામેટું અડધું નાખી દેવાનું, તો એનો ટેસ્ટ બી બહુ સરસ આવે છે અને આસાનીથી ચટણી પીસાઈ બી જાય છે. તો થોડી મેં દરદરી રાખી છે. જો આ સમયે તમારે આના ઉપર વઘાર કરવો હોય તો બી કરી શકો છો અને સિમ્પલ બી આ ચટણી તમે ખાઈ શકો છો અથવા સ્ટોર બી કરી શકો છો. હવે આપણે એક કુકર લીધું છે. કુકરમાં આ રીતે સરગવો છે એ કાપેલો છે. મેં થોડો ઝીણો ઝીણો ચોપ કરીને કાપ્યો છે. તમે થોડી મોટી શીંગો રાખશો તો બી ચાલશે, એવું જરૂરી નથી, પણ મેં ફક્ત બે જ સરગવો અત્યારે જે શીંગ આવે છે એ લીધી છે. હવે એમાં અડધા ગ્લાસ પાણી નાખી અને ફક્ત આને 2થી 3 સીટી આપણે ફૂલ ગેસે બોલાવી દેવાની છે. થોડું ઠંડુ થાય ત્યાર પછી આપણે બીજી પ્રોસેસ કરીશું. તો 2 સીટી બોલી ગઈ છે અને જુઓ, એકદમ સરસ આપણો સરગવો અને તુવેરના દાણા છે એ સરસ બફાઈ ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આ પાણી બચે છે એને ફેંકી નથી દેવાનું, કારણ કે જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો આ પાણીને તમે લોટમાં બાંધવામાં લઈ શકો છો અથવા તમે સબ્જી બનાવતા હો એની જોડે બી આ પાણી ઉમેરી શકો છો, કારણ કે આ પાણીમાં બહુ જ બધા વિટામિન્સ રહેલા છે. તો બિલકુલ પાણીને ઢોળી ના નાખશો. હવે આપણે આ પાણીને એકદમ ગાળી અને સાઈડમાં મૂકી દેવાનું છે.
હવે આપણે જે આ સરગવો છે એમાંથી ગર્ભ કાઢીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મારો જે સરગવો છે એકદમ ગર્ભવાળો છે. બસ આપણે સિંગમાંથી જે એનો અંદરનો ભાગ પલ્પવાળો છે એ જ લેવાનો છે. તો હું તમને કેવી રીતે એમાંથી પલ્પ કાઢવાનો હોય છે એ બતાવીશ. જુઓ, એકદમ સરસ, જો આટલી સરસ સરગવો બફાઈ ગયો હશે ને તો આસાનીથી આ સિંગોમાંથી આ બધો પલ્પ નીકાળી દેવાનો છે. તમે જોઈ શકો છો, ચપ્પુ એક મારતા જ આખી સિંગ છે એકદમ ખાલી થઈ જાય છે. તો જુઓ, એકદમ સરસ આ ટેકનિકથી તમે બનાવશો ને તો બહુ જ સરસ થશે અને એકદમ આ જે ગર્ભ છે કે જે હાડકાના દુખાવા માટે બહુ જ હેલ્ધી છે. તો જરૂરથી તમે સરગવાની રેસીપી ખાતા હોવ તો આ રેસીપી બી એનો ઉમેરો કરજો પરોઠાનો. તો તમે જોઈ શકો છો, સારી એવી સિંગ મેં ચપ્પુની મદદથી સાફ કરી દીધી છે. અહીંયા મેં કોઈ સિંગની અંદર આપણે હાથથી નથી કાઢવાનું, એકદમ ચપ્પુથી આ રીતે એકદમ સિંગને સાફ કરી દેવાની છે. હવે આટલી મારો ગર્ભ નીકળી ગયો છે, જે પલ્પ છે સરગવાનો એ નીકળી ગયો છે. અને અહીંયા મેં આ લોટ બાંધતી વખતે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યો જ નથી, કારણ કે અહીંયા પાણી નાખવાની કંઈ આપણને જરૂર જ પડતી નથી. આ બધું લચકા પડે એ ટાઈપનું મિશ્રણ છે, તો અહીંયા પાણીની આપણે લોટ બાંધતી વખતે કશી જરૂર નહીં પડે. હા, વધારે ક્વોન્ટિટીમાં તમારો લોટ હોય તો તમે અહીંયા પાણી ઉમેરી શકો છો. હવે મેં તુવેરના બીજ છે, દાણા છે એ થોડા કાઢી લીધા છે અને મેસર લઈ લીધું છે. જો આ જે પાઉંભાજીનું મેસર છે, હવે એને આપણે થોડુંક આ બાફેલી બે વસ્તુ છે એને થોડી આ રીતે હાથથી મેશ કરી દેવાની છે. અહીંયા તમારે કોઈ મિક્સરમાં ગ્રાઇન્ડ નથી કરવાનું ફ્રેન્ડ્સ, કારણ કે આ થોડું દરદરું હશે તો જ્યારે પરાઠા ખાય છે ને ત્યારે એ બધો સ્વાદ અને ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો મેસરથી સારું એવું બે વસ્તુને મેં થોડું થોડું દરદરું કરી દીધું છે. હવે આ સારું એવું થોડું મેશ થઈ ગયું છે. અહીંયા હવે આપણે અહીંયા થોડું ચમચીની મદદથી તમને એવું લાગે કે જો તુવેરના દાણા થોડા મોટા રહી ગયા છે, પણ સારા એવા તમે તુવેરના દાણાને બાફ્યા હશે ને તો બિલકુલ એ મોટા નહીં રહે. તો હવે આપણે અહીંયા લોટ બાંધવાનો છે. હવે સારું એવી બે વસ્તુ મિક્સ કરીને રાખી છે, એમાં એક ચમચી જેટલો લોટ નાખી દીધો છે. આપણે પરોઠાનો બનાવવાનો છે તો આપણે રોટલીનો લોટ લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. જે તમને તીખું સ્પાઇસી પસંદ હોય એ પ્રમાણે તમે અહીંયા મસાલા કરી શકો છો. તો રૂટિંગ મસાલા કર્યા છે અને એક ચમચી તલ નાખ્યું છે અને મોયણ માટે એક ચમચી ઘી નાખ્યું છે. ઘીની જગ્યાએ તમે તેલ બી લઈ શકો છો. હવે મેં આ ચટણી જે બનાવી છે એમાંથી મેં એક ચમચી ભરી અને અહીંયા ચટણી નાખી દીધી છે. તો જે આ ચટણીનું જે મોઇશ્ચર છે એમાંથી પાણી છૂટશે, એમાં જ લોટ બંધાઈ જશે. અને જે નીચે આપણે જે તુવેરના દાણા અને જે સરગવાનો ગર્ભ રાખ્યો છે, જે પલ્પ છે, એમાંથી જ આ લોટ સારો એવો બંધાઈ જશે. તો જરૂર પડે તો તમે પાણી અહીંયા ઉમેરી શકો છો, બાકી પાણીની કંઈ અહીંયા લોટ બાંધતી વખતે બિલકુલ જરૂર નથી પડતી હોતી.
તો હવે તમે જોઈ શકો છો, હલકા હાથે આ રીતે સરસ લોટ બાંધી દેવાનો છે અને લોટ આપણે પરોઠાનો બાંધવાનો છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમારી બધી વસ્તુ હોય એના ઉપર તમારે બધી વસ્તુનો માપ લેવાનો છે. તો તમે જોઈ શકો છો, એકદમ વધારે પડતો લોટ ઢીલો નથી. અત્યારે મારો અહીંયા લોટ એકદમ કઠણ છે. હવે આપણે આ લોટને થોડો મસળતું જવાનું છે. જેટલો મસળશો એટલા તમારા પરાઠા સોફ્ટ થશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરગવાનો ઉપયોગ આ રીતે બી કરી અને એની રેસીપી બનતી હોય છે. ફ્રેન્ડ્સ, સરગવો તો બહુ જ ગુણકારી હોય છે અને હવે તો ઉનાળાની સિઝન શરૂ થઈ રહી છે, તો બહુ જ સરગવો મળતો હોય છે. હવે મેં લાસ્ટમાં થોડું અડધી ચમચી તેલ નાખ્યું છે. તેલ નાખી અને આ રીતે થોડો હજુ આપણે એને મિક્સ કરીશું, મતલબ કે મસળીશું. તો એકદમ લોટ મારો સોફ્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, સારો એવો લોટ બંધાઈ ગયો છે. હવે આને વધારે સોફ્ટ કરવા માટે આપણે અહીંયા થોડું ઢાંકી અને મૂકી દઈશું. લગભગ ટાઈમ હોય તો તમે 5થી 7 મિનિટ માટે મૂકી દેવાનું છે. તો મેં 5 મિનિટ માટે ઢાંકી અને રહેવા દીધો હતો. હવે તમે જોઈ શકો છો, સરસ એવો લોટ સોફ્ટ થઈ ગયો છે. 5 મિનિટ પડી રહ્યો પછી આ રીતે તમારે એને પરોઠાના પીસ પાડી દેવાના છે. તો એકદમ સરસ સ્પાઇસી છે, મતલબ કે તીખા છે અને બધા સ્વાદ સાથે આ પરોઠા તૈયાર થઈ જાય છે. જો તમારે અહીંયા દાણા ના લેવા હોય તો ફક્ત ખાલી તમે સરગવાનો પલ્પ છે એ બી ઉમેરી અને આ પરોઠાને બનાવી શકો છો. પણ ઘરમાં અમુક જણને સરગવો ભાવતો નથી હોતો, તો મેં એક ઓપ્શન અહીંયા પરોઠામાં રાખ્યું છે, તુવેરના દાણા નાખ્યા છે, જેથી કરી અને જેને સરગવો ના ભાવતો હોય એ બી આ દાણાની સાથે ખાશે ને તો બિલકુલ ટેસ્ટ સરગવાનો આવશે નહીં એ લોકોને, જેને નહીં ભાવતો હોય એના માટે. હવે આ પરોઠું સરસ વણાઈ ગયું છે. હવે આપણે થોડું ઘી અંદર લગાવી અને આ રીતે ટ્રાયંગલ શેપમાં આપણે પરોઠાને બનાવવાનું છે. બે બાજુથી આ રીતે પોકેટની જેમ પરોઠાને થોડું શેપ કાપી દેવાનો છે અને નીચેનો ભાગ છે એને આ રીતે અને બે ખૂણા આ રીતે થોડા ખેંચવાના છે, જેથી કરી અને ટ્રાયંગલમાં આપણું પરોઠું એનું લુક બહુ સરસ આવે છે. હવે અહીંયા મેં થોડા બાફેલા દાણા રહેવા દીધા હતા. અહીંયા થોડું પરોઠામાં થોડો વધારે એકદમ દેખાવ બી સારો આવે અને ખાવામાં બી થોડા દરદરા દાણા છે એ આવે, એના માટે થઈ મેં થોડા તલ અને લગભગ 3થી 4 તુવેરના દાણા અહીંયા ઉમેર્યા છે. હવે હલકા હાથે આપણે અહીંયા વેલણ મારવાનું છે. જુઓ, એક સાઈડ આમ મારવાનું છે ને એક ખૂણે આમ મારવાનું છે. ત્રણેય ખૂણા ઉપર થોડું થોડું તમે વેલણ મારશો તો એના ખૂણા એકદમ સરસ શેપ આવી જશે. તો તમે જોઈ શકો છો, આ આપણું પરોઠું પહેલું તૈયાર થઈ ગયું છે. અને જેટલું બને એટલી જે રોટલી પરોઠાની વણતા હો એ પતલી રાખશો તો તમારે કેવું જ્યારે ઉપર વણવું નહીં પડે. તો આ બીજું પરોઠાને ટ્રાયંગલમાં સારું એવું કરી દીધું છે. હવે આપણે એના ખૂણા આ રીતે ખેંચી લેવાના છે અને જેવી રીતે પહેલું પરોઠું બનાવ્યું હતું એ જ રીતે આપણે અહીંયા પ્રોસેસ કરી અને આ પરોઠાને તૈયાર કરી દેવાનું છે. લગભગ 2થી 3 આ રીતે દાણા નાખ્યા છે અને ઉપરથી થોડા અહીંયા તલ મેં ભભરાવ્યા છે. જો તો આ પસંદ હોય તો તમે નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો.
પણ અમારે લોકોને આ રીતે ફોટા પાડવાના હોય છે, જે થંબનેલ બનાવવાનું હોય છે, એટલે આ બધી પ્રોસેસ કરવી ખૂબ જરૂરી હોય છે. તો તમે જોઈ શકો છો કે જુઓ, આ રીતે સરસ આપણું બીજું પરોઠું સારું એવું તૈયાર થઈ ગયું છે. હવે મેં બે રીતે બતાવ્યા છે. એક પરોઠાને ઘીમાં બી બનાવતા શીખવાડ્યું છે અને એ પસંદ હોય તો તમે તેલમાં બી બનાવી શકો છો. તો પહેલાં પરોઠાને મેં થોડું એવું અડધી ચમચી જેટલું ઘી નાખ્યું છે અને આપણે ગેસની ફ્લેમ પહેલાં ફાસ્ટ રાખી હતી, તાવડી સારી એવી ગરમ કરી દીધી છે અને પછી ધીમી આંચે આપણે થોડું તવેથાને દબાવતા રહી અને પછી આ રીતે પરોઠાને શેકતું જવાનું છે. તો બિલકુલ કાચું રહેશે નહીં, કારણ કે અંદરની વસ્તુ બધી પાકેલી છે. આપણે જે ઉમેર્યું છે એ જે સરગવો છે અને તુવેરના દાણા નાખ્યા છે, એકદમ સારા એવા, કચાશ નથી. તો તમે જોઈ શકો છો, એકદમ આ રીતે લાલાશ પડતું જ સેજ કરી દેવાનું છે. બહુ દાજવાળા પરોઠાને નથી બનાવવાના ફ્રેન્ડ્સ, કારણ કે દાજવાળા પરોઠા બિલકુલ ખાવામાં સારા નથી લાગતા. તો તમે જોઈ શકો છો, આ આપણું પહેલું પરોઠું સરસ તૈયાર થઈ ગયું છે. આ ઘીમાં શેકેલું છે. હવે આપણે અહીંયા તેલનો ઉપયોગ કરીશું. તમને જે પસંદ હોય ઘી કે તેલ, બેયમાં તમે આ રીતે પરોઠાને શેકી શકો છો. અને આ પરોઠા બહુ જ હેલ્ધી છે. જો ટિફિનમાં તમારા ઘરમાં સભ્ય કોઈ નોકરી કરવા જતા હોય તો એને બી તમે લગભગ 3થી 4 આ રીતે પરોઠા બનાવી આપી શકો છો અને જોડે તમે આ ચટણી બી આપી શકો છો. તો આ અહીંયા તમારે કોઈ શાક બનાવવાની બી ઝંઝટ નથી. તો એકદમ સરસ સ્પાઇસી તીખું આ આપણી ચટણી સાથે પરોઠા તૈયાર થઈ ગયા છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.